નમસ્કાર મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર માર્કેટની આજે આપણે વાત કરીશું. ગઈકાલે શું કારોબાર માર્કેટનું રહ્યું છે, આજે માર્કેટનું શું કારોબાર રહી શકે છે, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ અને સાથે જ આપના પણ કોઈ સવાલ હોતા હોય છે તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરી શકો છો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આપણા આજના કાર્યક્રમની. શું રહી માર્કેટની સ્થિતિ અને આજે શું રહી શકે છે, શું ખાસ બાબતો છે, ખાસ સમાચાર છે કે તમામ જે દર્શક મિત્રો છે તેમને ખાસ ધ્યાન રાખવાના છે, તેના પર ચર્ચાને આગળ વધારી. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
શરૂઆત કરીએ સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ. ગઈકાલે કેવો રહ્યો દિવસ Share Market માટે અને આજે શું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે?
માર્કેટનો દિવસ ધાર્યા પ્રમાણે જ આપણને ટ્રેડ્સ જોવા મળ્યા. ગઈકાલે એક પોઈન્ટ ઉપર લાગતું હતું, ગઈકાલની પરમ દિવસે જ લાગતું હતું કે માર્કેટ ક્યાંક એક રેઝિસ્ટન્સના નજીક આવ્યો છે, એક માઇનર રેઝિસ્ટન્સ છે, પણ એ માઇનર આટલો મેજર બની જશે એ that was not expected. But yes, કે ચાન્સીસ છે કે માર્કેટ અહીંયા જે રીતના ચાલ્યો છે તો હવે ગ્રેજ્યુઅલી જે બાવીસ હજાર બસો ત્રણસો સુધી જે જવાની વાત હતી કે ત્યાં it won't it may go with a rise, gap up opening, or else it may go gradually. એ એ એક અસર આપણને જોવા મળતા હતા ને જેની ચર્ચા મેં ઇનડાયરેક્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી મેં વાત કરી હતી કે market has not risen fast from twenty one to two twenty seven trading sessions લીધા છે, so it is moving slowly. હવે આ ડિસ્ટ્રીબ્યુશન છે કે એક્યુમ્યુલેશન છે એ સમય આપણને બતાવશે. So that was what I commented here. ગઈકાલે લાસ્ટ કલાક અને સવા કલાકમાં જે સંકેત જોવા મળ્યા મને, તો that was mix to negative સંકેત. ચાર્ટમાં immediately I got a signal. મારી સ્ટડી પ્રમાણે સવા બે વાગ્યા સુધી મારા પાસે નેગેટિવ સિગ્નલ ઇન્ટ્રાડે માટે હતા, રાઈટ? ઇન્ટ્રાડેમાં યસ, આપણે જે ગણતરી કરીએ છીએ કે ભાઈ કે એક કલાકનો હાઈ આપણે ગણીએ, તે પ્રમાણે કઈ રીતનું ટ્રેડ કરે છે, તો દેર વી ડિસાઇડ. તો એ ઇન્ટ્રાડે માટે તો યસ, it was confirm કે નેગેટિવ છે. અને ગઈકાલે બી મેં I think મારા આપણા પ્લેટફોર્મ ઉપર બી આપણે ચર્ચા કરી હતી કે માર્કેટ ક્યાંક એક ઘટાડો આવે તો near the support level you buy. The support level, હવે સવાલ છે કે સપોર્ટ લેવલ સુધી માર્કેટ ગઈકાલે પહોંચ્યો જ નહીં. સવારથી વાત કરીએ તો યસ, રેઝિસ્ટન્સ લેવલ સુધી પહોંચી ગયું, રાઈટ? બટ સપોર્ટ લેવલ સુધી આવવો જોઈએ તો I was expecting કે ગઈકાલે આપણને માર્કેટ એ એક રેન્જ દેખાડશે, but it did not. The support level yesterday, જે પરમ ચાર્ટને જોઈને તો it was around twenty one thousand seven hundred to seven hundred and fifty. That was my level. અને પહેલા કલાકમાં વાત કરું તો it was twenty thousand eight hundred to eight hundred and fifty. હવે આ મારો સપોર્ટ લેવલ હતો કે પહેલા પહેલા કલાકમાં જે રીતના કેન્ડલ બની, એ કેન્ડલ ક્યાંક મને થોડુંક રિસ્ટ્રિક્ટ કરતી હતી કે મારું ઈઓડી ચાર્ટ ઉપરનું જે રીડિંગ છે, maybe I am wrong. પહેલા કલાકમાં પહેલા મને એવું લાગ્યું કે long leg candle long leg candle બની એટલે ત્યાં મને થોડી શંકા ઊભી થઈ ગઈ, but because we were near to the resistance અને શું કહીએ કે risk reward ratio was not favourable, તો I was bit હેઝિટન્ટ કે ભાઈ ના, થોડું જુઓ. તો એ પછી જ્યારે જોવાનું શરૂ કર્યું સવા દસ પછી, તો ના, market did not support the bulls. Instead it was gradually sliding, but it was gradually sliding. Actually slide થોડુંક ઇન્ટેન્સિટી સાથે હોત તો શરૂઆતમાં જ આપણને ખ્યાલ આવી જાય, but no, it did not. સવા બે વાગ્યાની કેન્ડલમાં બી it did slide, પર લોઅર લેવલ ઉપર ખરીદી આવી. Right? તો લોઅર ઉપર જે ખરીદી આવે છે તો that was again giving you a mixed signal. એના પછીના કેન્ડલમાં યસ, ચાર્ટે મને કન્ફર્મેશન આપી દીધું, it is coming down. તો coming down till what level? So coming down the level of nine hundred, means eight ninety-four. હવે એટ નાઇન્ટી ફોર નો સપોર્ટ થઈ જાય છે કેશમાં, મીન્સ એટ નાઇન્ટી નો સપોર્ટ આપણે ગણીએ તો it was not very far, right? Twenty two thousand eight ninety એટલે સો પોઈન્ટ બીજા માર્કેટ ડાઉન જવો જોઈએ. તો that was what we predicted કે ભાઈ હા, અહીંયા સુધી જશે, એટ નાઇન્ટી તૂટશે તો પછી આપણે આગળના લેવલ્સ વિચારીશું ભાઈ કે પછી કયા લેવલ સુધી જઈ શકે છે. Then another level was seven hundred and thirty.
તો let's see what happens. પણ આજે જ્યારે સવારે ઉઠીને ગિફ્ટ નિફ્ટી આપણને જે સંકેત આપી રહ્યું છે, એ ગિફ્ટ નિફ્ટી સંકેત એ જ આપી રહ્યો છે કે કે સેવન થર્ટી હવે એ જ સપોર્ટ રહેશે, means eight ninety four somewhat may become a resistance, means nine hundred uh, around ક્યાંક આપણને રેઝિસ્ટન્સ જોવા મળશે અને સાતસો સાતસો પચાસની વચ્ચે મે બી કદાચ ક્યાંક સપોર્ટ દેખાય. શક્યતા શું લાગે છે માર્કેટ? તો માર્કેટ આજે મને ક્યાંક મિક્સ, મીન્સ વોલાટિલિટી રહેશે. તેજી લોઅર લેવલ ઉપર ક્યાંક ખરીદી આવશે, હાયર લેવલ ઉપર વેચવાલી આવશે અને જે ફર્ધર ડિસિઝન છે દિવસનું, મીન્સ મે બી કલાક, સવા દોઢ કલાક પછી, એ રિયલ ટાઈમ ઉપર આપણને વધારે આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. હવે the most important કદાચ ટોપિક દિવસનું આજે જે થઈ શકે છે, તો that would be H D F C Bank. સૌથી પહેલા તો આપણે એચડીએફસી બેંકનો ચાર્ટ જોઈએ કે એચડીએફસી બેંકનો ચાર્ટ આપણને શું સંકેત આપે છે. તો લોંગ ટર્મમાં એચડીએફસી બેંકનો ચાર્ટ ક્યાંક મિક્સ સંકેત આપે છે. એ રેઝિસ્ટન્સના લેવલના નજીક જ ટ્રેડ થયો છે. તો resistance, important resistance is one six four nine અને ગઈકાલનો બંધ છે વન સિક્સ સેવન નાઇન. તો લોંગ ટર્મ માટે ત્રીસ રૂપિયાનો ફેર છે, but on the positive note, right? પહેલી જાન્યુઆરી એની ઓપનિંગ સત્તરસો છ હતી, એટલે ક્યાંક આ ક્વાર્ટરમાં ઓપનથી નીચે છે, લેવલથી ઉપર છે. જે બ્રેકઆઉટ લેવલ છે વન સિક્સ ફોર નાઇન, તો one six four nine, one seven zero six આ એક રેન્જ બની જાય છે કે ભાઈ આના ઉપર ટ્રેડ થવો જોઈએ, વન સેવન ઝીરો ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ થવો જોઈએ. તો નો, તો શું વીક છે? તો વન સિક્સ ફોર નાઇન ની નીચે પણ નથી. તો again H D F C Bank for the long term trade has not been initiated, it is okay sideline. એના કરતા શોર્ટ ટર્મમાં આવું તો ત્યાં પણ સંકેત એવા જ કંઈક છે, નથી મજાના. વીકલી ચાર્ટ ઉપર આપણે આવીએ છીએ, જોઈએ છે, તો ત્યાં કંઈક સંકેત આપણને થોડાક પોઝિટિવ જોવા મળતા હતા, પણ ત્યાં બી સંકેત એ જ હતું કે one seven two two, one seven two આના ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ તો તમારે તેજી વિચારવાની છે, અધરવાઇઝ વેટ એન્ડ વોચ. તો એચડીએફસી ટિલ ટિલ ટાઈમ એવા કોઈ સંકેત ચાર્ટમાં આપણને દેખાયા નથી. મે બી ઇન્ટ્રાડે એક બે દિવસ માટેના સંકેત તમને મંદીના અને તેજીના બધા જોવા મળ્યા છે. બટ એચડીએફસી બેંકને આપણે હવે એક લાંબા સમય માટે લઈ જઈએ એવા કોઈ સંકેત નથી કે પોર્ટફોલિયોમાં રાખીને લાંબો વિચારીએ. Maybe decline can come, decline can not come. હવે સવાલ છે કે રિઝલ્ટ, સૌથી પહેલી કે આ વખતનું રિઝલ્ટ આવ્યું છે, સારું આવ્યું છે, but it cannot be compared. Result is good. અમુક લોકો કહે છે કે બહુ સારું રિઝલ્ટ છે, અમુક કહે છે સારું નથી. કેમ? Because last time, last યરની વાત કરું છું તો H D F C Bank was a different entity. એ વખતે એચડીએફસી બેંક આમાં મર્જ નહોતી, એટલે તમે જ્યારે કમ્પેર કરવા જાઓ છો તો ત્યારે એ કમ્પેરિઝન પ્રોપર હાલના તબક્કે જોવા નથી મળતું. Result as such is good, performance performing is good, but જે આપણે કહીએ એડીઆરમાં જે છ સાત ટકાનો ઘટાડો આવ્યો છે તો વાય? પ્રશ્ન એ ઉભો થાય છે ભાઈ, એચડીએફસી બેંક એડીઆરમાં કેમ આટલું બધું ઘટી ગયું, રાઈટ? આ એક મોટો પ્રશ્ન છે. તો અકોર્ડિંગ ટુ મી આ પ્રશ્ન એટલે થાય છે કે એચડીએફસી બેંકના ફાઇનાન્શિયલ ઓફિસરે સ્ટેટમેન્ટ પાસ કર્યું છે કે they want to increase the branches, the increase the branches to thirteen thousand branches. હવે વધારવાની જ્યારે વાત આવે ને તો સમજી લેવાનું, પહેલા તો તમારું કેપેક્સ વધવાનું છે, એટલે કેપિટલ એક્સપેન્ડિચર આપનું વધી જશે. હવે કેપિટલ એક્સપેન્ડિચર વધી જાય એટલે દેખીતી વસ્તુ છે, આપના પ્રોફિટમાં આગળ જઈને ક્યાંક એક ટેમ્પરરી ફેઝ, જ્યાં સુધી તમે આ વધારી રહ્યા છો તો આપનું પ્રોફિટ ઘટવાનું છે. આપના પાસે ફંડ નથી રહેવાનું જે તમે તમારા શેર હોલ્ડરને આપી શકો. તમારું કેપેક્સ વધે છે, તમે તમારું વધારી રહ્યા છો, તો it will be profitable after certain years, not immediate. તો મે બી કદાચ આ એક રીઝન છે કે બ્રાન્ચીસ ઇન્ક્રીઝ કરવાની વાત થઈ રહી છે, તો where we can see foresee કે ભાઈ અહીંયા this has not been accepted by the investors of H D F C Bank, right? તો આ એક રીઝન મને વધારે બેસી રહ્યું છે કે જે કારણસર આ ઘટ્યું છે. સેકન્ડ પોઈન્ટ છે કે એડીઆર માં અને એચડીએફસી બેંક India માં there was an arbitrage of six to seven percent. Let's see આજે એક શું થાય છે. If it is maintained, so then again falling by five six percent. If it is not maintained, તો quite possible જે ઘટાડો આવે ત્યાં આવ્યો છે એવો ઘટાડો આપણને અહીંયા જોવા ના મળે and we may again bounce back, right? તો ક્યાંક ક્વેશ્ચન માર્ક પણ છે, ક્યાંક.
નેગેટિવ પણ છે. Let's see, let's see. તો સવાલ છે કે થોડોક સમય માટે માર્કેટને તમે આપજો. તરત જ માર્કેટમાં don't get carried અવે કે માર્કેટ તૂટી ગયું છે તો okay, if you are holding a position કે તમે એક્ઝિટ થઈ જાઓ. Every instrument has its own stop loss. Nifty, according to me, જે એકવીસ હજાર એકસો દસ થી જે કન્ટિન્યુઅસ અપટ્રેન્ડ દેખાડી છે, તો ત્યાંથી eight hundred and sixty one એટલે twenty one thousand eight sixty one to twenty one thousand six hundred and ninety, this is the buying zone. આ એક સપોર્ટ ઝોન છે. Right? તો જેમને બાવીસ હજાર ત્રણસો માટે ટ્રેડ કરવું છે, તો એમના માટે આ એક લેવલ છે કે ભાઈ કે હા, વચ્ચે આવે તો there we will buy. So twenty one thousand seven hundred નો જે સ્ટ્રોંગ એક સપોર્ટ ઝોન છે, જ્યાં સુધી એના નીચે આપણે બંધ નથી જોતા કે કેન્ડલ નથી બનતી એક સ્ટ્રોંગ કેન્ડલ, ત્યાં સુધી એવરી પોસિબિલિટી કે માર્કેટ મે બાઉન્સ બેક. હું એમ નથી કહેતો કે બાઉન્સ બેક થશે જ, but it may bounce back. તો બસ આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. આપણે ગઈકાલે બી વાત કરી હતી કે ત્રણ રિઝલ્ટ છે, એક Infosys, another H D F C Bank, another I C I C I Bank. I C I C I બેંકનો ચાર્ટ હું જો જોવા જાઉં, હવે now that is the instrument which has to be taken care of. So it is positive, moving on the positive line, but હજી પોઝિટિવ લાઈન નથી. Let it trade above one zero four five. See, હવે one zero four five becomes a hindrance અને ચાલે છે એક હજાર નવ ગઈકાલનો બંધ, તો દિલ્હી એઝ સચ દૂર છે. તો if it start trading above one zero four five, ત્યાં જ આપણને આના અંદર એક સારા સંકેત જોવા મળી શકે છે. But otherwise, till that time, be careful in I C I C I Bank also. Uh, you cannot just mm, get and uh, carry your long. Support મને nine hundred and seventy five ની નીચે સપોર્ટ દેખાય છે. તો એક મોટી કેન્ડલ નાઇન સેવન્ટી ફાઈવ ની નીચે બને તો it becomes more weak. So nine seventy five to one thousand forty five, આ એક રેન્જ આઈસીઆઈસીઆઈ બેંકમાં આપણને જોવા મળી રહી છે. શિવમ?
તો જી, ચોક્કસથી. તો જે પ્રકારે દર્શક મિત્રો અત્યારે તમામ વાત કરી અલગ અલગ જે આઈસીઆઈસીઆઈ બેંક છે, આ સિવાય જે એચડીએફસી બેંક છે તેની પણ વાત કરી કે તેમાં શું ચોક્કસથી જે પ્રકારે ખાસ છે તે રહી શકે છે. જી હરેશભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, હવે અવાજ આવે છે.
જી, તો દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હવે હોય તો આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરી અત્યારે કે કયો ઇન્સ્ટ્રુમેન્ટ છે, તેના પર શું લેવલ રહેશે. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે આપણે વાત કરીએ તે છે આઈટીસી.
I T C already એક રન આપી ચૂક્યો છે. It has given a very very good, right? હવે એને આપણે થોડુંક ડિટેલમાં સ્ટડી કરવાનો પ્રયત્ન કરીએ તો ક્યાંક કંઈક આ ઇન્સ્ટ્રુમેન્ટ થોડુંક સબડ્યુડ થયો છે. અગેન ટેકિંગ સબડ્યુડ થયા બાદ taken a support of four hundred and sixty, તો ચારસો સાહીઠ ને સપોર્ટને ધ્યાનમાં રાખીને four hundred and eighty three આ એક લેવલ દેખાય છે. If it starts trading and closing above four eighty-three or four eighty-five, એના પછી આપણને આના અંદર ફર્ધર અપમૂવ જોવા મળી શકે છે, but till that time be cautious also.
જી, તો ચારસો સાહીઠ નો સપોર્ટ અને સાથે ચારસો ત્યાસી કે જે અગત્યનું લેવલ આઈટીસી માટે અત્યારે આપણે વાત કરી. આગળ વાત કરીએ doctor Reddy.
Doctor Reddy again positive ટ્રેન્ડમાં છે, પણ આના અંદર again we are witnessing some profit booking. Maybe કદાચ ડોક્ટર રેડ્ડીનું ચાર્ટ નથી ખબર, ચાર્ટમાં કંઈક પ્રોબ્લેમ. યસ, હવે I got it, okay. Doctor રેડ્ડીમાં again we are witnessing some profit booking. તો પાંચ હજાર આઠસો ની ઉપર આ ટ્રેડ કરશે, કમ્ફર્ટેબલી બંધ આપીને ટ્રેડ કરશે તો જ આના અંદર ની અપમૂવના સંકેત આપણને જોવા મળી રહ્યા છે. સપોર્ટ જે મને દેખાઈ રહ્યો છે એ છે પાંચ હજાર છસો સાહીઠ. So if it starts moving above five thousand eight hundred and five thousand eight hundred and thirty, આ એક સપોર્ટ ઝોન છે પાંચ હજાર આઠસો થી આઠસો ત્રીસ, આના ઉપર ટ્રેડ કરશે તો આના આમનામાં આપણને ફર્ધર અપમૂવની શક્યતા દેખાય છે.
તો પાંચ હજાર આઠસો, પાંચ હજાર આઠસો ત્રીસ ઉપર કે જે ટ્રેડ કરી કરશે તો ફર્ધર અપનું ક્યાંક ને ક્યાંક જોવા મળશે ડૉક્ટર રેડ્ડીમાં. આગળ વાત કરીએ L and T.
L and T, if it breaks three thousand five hundred forty, તો આપણને આના અંદર પ્રોફિટ બુકિંગની શરૂઆત થઈ જશે.
નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ તે છે વેદાંતા.
વેદાંતામાં સંકેત હાલના તબક્કે એવા કોઈ દેખાતા નથી. સાઇડવેઝ છે અને સાઇડલાઇન રાખો. Don't trade in Vedanta, confusion trade છે.
વેદાંતાની વાત કરી. આગળ વાત કરીએ ટાઇટન.
Quite possible ગઈકાલે જે એક બનાવ બન્યો છે રાત્રે, તો આજે Titan may again see some good movement, but let it cross three thousand eight hundred and sixty. જો ત્રણ હજાર આઠસો સાઠની ઉપર ટ્રેડ કરશે તો એવરી પોસિબિલિટી આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને ફર્ધર અપમૂવ જોવા શકે છે. જે જીઓ પોલિટિકલ ટેન્શન ચાલી રહ્યું છે અને ગઈકાલે તો અ, હું મેં ડિટેલમાં નથી વાંચ્યું, but even Iran has also attacked Pakistan and Pakistan is not happy with that. So let's see what happens. Uh, મેં ડિટેલમાં એ ન્યૂઝ નથી વાંચ્યું એટલે I cannot discuss more on it, but there is something fishy going on.
Trade કરશે તો ફર્ધર અપમૂવ ટાઇટનની આપણે વાત કરી. આગળ વાત કરીએ JSW steel.
J S W Steel, basically steel માટે હું કહું તો મને ક્યાંક એક સારા સમાચાર સાંભળવા મળે છે કે જોવા મળી રહ્યા છે. એક છે કે ચાઇનામાં સ્ટિમ્યુલસ, ચાઇનાએ જે રીતના સ્ટિમ્યુલસ આપ્યું છે તો એ મેટલ સેક્ટર માટે તો ઇન જનરલ પોઝિટિવ જ છે, whether it is Tata Steel or J S W Steel. તો ટાટા સ્ટીલમાં મને જે સપોર્ટ દેખાય છે, that support comes at eight hundred and twenty below, around આઠસો વીસ. એટલે જ્યાં સુધી આઠસો વીસ બ્રેક નથી કરતો કમ્ફર્ટેબલી ને ટ્રેડ નથી કરતો, ત્યાં સુધી તો I think one should hold it.
જી, તો આઠસો વીસ જ્યાં સુધી બ્રેક નથી કરતો ત્યાં સુધી હોલ્ડ છે કરવાની વાત છે જેએસડબલ્યુ સ્ટીલ. આગળ વાત કરીએ વિપ્રો.
વિપ્રોનો ખેલ, I think so as of now તો મીન્સ સર્કિટ લાગ્યા બાદ I think it's over, કારણ કે એના અંદર જે એક મુવમેન્ટ આવેલી અને that movement has already given you a push. હવે વિપ્રોની અંદર આપણે એને કઈ રીતે ટ્રેડ કરીએ? No, I don't think so I I can foresee any trade, but let's it is still in the positive it is still in the positive mood. હું ના નથી કહેતો, બટ હવે it is in between basically. Support ક્યાંક એક ચારસો પચાસ થી નીચેનો છે અને હવેનું જે નેક્સ્ટ ફર્ધર અપમૂવ છે, that is about five hundred and twenty, right? તો ફોર ફોર્ટી ના ફોર ફિફ્ટી ગણો તમે, ફોર ફિફ્ટી ને ફાઈવ ટ્વેન્ટી અને બંધ છે ફોર એટી ફાઈવ. સી, તો you have uh, around twenty, uh, twenty-five, thirty-five points on the downside અને ફાઈવ ટ્વેન્ટી એટલે thirty-five points on the higher side, એટલે one is to one no ratio બેસે છે. તો I will wait I will wait and watch.
તો વેટ એન્ડ વોચ વિપ્રો માટે. આગળ વાત કરીએ એચસીએલ ટેક.
I think almost same story goes with H C L Tech also. થોડું વેટ એન્ડ વોચ જેવો જ કિસ્સો આમાં બી દેખાય છે. એચસીએલ ટેકમાં સપોર્ટ મને જોવા મળે છે ચૌદસો વીસમાં અને બ્રેકઆઉટ સોળસો વીસ, એટલે ચૌદસો વીસ, સોળસો વીસ અને બંધ છે પંદરસો અઠ્યાસી. રિસ્ક થોડુંક વધારે છે. Wait and watch. It is not on the sell side. On the profit booking side, yes, I can say so, but ના, પ્રોફિટ બુકિંગમાં બી નથી. Quite possible you can get an opportunity fifteen twenty ત્યાં સુધી આવી શકે છે અને maybe that can be an opportunity to buy, maybe, I am not sure. એટલે રિયલ ટાઈમ ઉપર આજે માર્કેટ કઈ રીતના ઓપન થાય છે એના પછી આપણે આમાં ગણતરી કરીશું. વેટ એન્ડ વોચ સિગ્નલ્સ વધારે છે.
વોચ જે એચસીએલ ટેકમાં પણ જે વિપ્રો જેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
ના, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.